ખેલ સહાયકને વ્યાયામ શિક્ષક તરીકે કાયમી નોકરી માટે દાહોદ કલેકટર સાહેબશ્રીને ખેલ સહાયક વ્યાયામ શિક્ષકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાત રાજ્યમાં છેલ્લા ચૌદ વર્ષથી ગુજરાત રાજ્યમાં આવેલી પ્રાથમિક શાળાઓમાં વ્યાયામ શિક્ષકોની ભરતી કરેલી નથી અને હાલ બે હજાર ચોવીસમાં ખેલ સહાયક તરીકે ભરતી કરેલ છે, જે પણ અગિયાર માસના કરાર આધારિત જગ્યાઓ ભરેલ છે, જેમાં વ્યાયામ શિક્ષકોની ખાલી પડેલ પાંચ હજાર પંચોતેર જગ્યાઓ છે. તે જગ્યાઓ પર કાયમી વ્યાયામ શિક્ષકોની કાયમી નોકરી માટે ભરતી કરવામાં આવે તેમજ સરકારી નોકરી માટે સ્પર્ધાત્મક પરીક્ષા લઈને મેરિટ તૈયાર કરી પ્રમાણપત્રો ચકાસીને સ્થળ પસંદગી કરી કાયમી ભરતી કરવામાં આવે અને અગિયાર માસના કરાર આધારિત જગ્યાઓ ભરેલ છે તો તેમને શિક્ષકોની ભરતીના નિયમો મુજબ ભરતી કરવામાં આવે તેમ જણાવ્યું હતું. સાથે સાથે એવી માંગણી કરવામાં આવી હતી કે ટેટ વન, ટેટ અને ટાટ વન, ટાટ ટુમાં કાયમી ભરતી કરવામાં આવે છે તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવેલી સેટ સ્પર્ધાત્મક પરીક્ષામાં પાસ ઉમેદવારોને સમકક્ષ ગણી પાંચ હજાર પંચોતેરની સરકારી શ્રી દ્વારા જાહેર કરેલ જગ્યાઓ પર વ્યાયામ શિક્ષકોની નોકરી આપવામાં આવે તેવી જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર સાહેબ શ્રી, જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ અને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.